જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવાર સવારના 7 વાગી ગયા છે અને આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો મંદિરના દર્શન તમને કરાવી દઉં. લાગે ત્યાંથી સ્વીચ બંધ છે કે શું છે? ધીમી થઈ જશે લાઈટ. હવાના વરસ લીધે લાઈટ ધીમી થઈ ગઈ છે. સ્વીચ તો ચાલુ છે પણ હવા છે ને તો કદાચ ધીમી થઈ ગઈ છે લાઈટ. તો લાઈટ તો ચાલુ નહીં થતી મિત્રો. જો બધા માતાજીના દર્શન કરો, ગોગા મહારાજ, સધીમા ચામુંડમાના જય મારા કાનજી કાનુડા ગાય જોડે. જો ગાય કેવી મસ્ત મજાની છે, વાછડાને ગાય. અને આપણે હાબુનું બોક્સ ખુલી જાય ઘડી ઘડી, હાબુ નીકાળ્યો તો એટલે અમે કપડાં ધોવા. આ બોક્સ લાવીએ ને તો સસ્તું પડે, એટલે આપણે પેટી જ લાવી દઈએ આખી. તો જો આખી રાત વરસાદ પડ્યો તો અત્યારે કોરું છે. વરસાદ તો આખી રાત ધોધમાર પડ્યો, તોય પણ વરસાદમાં જાગરણ તો કર્યું જ તે બધાએ. પલળીને ગરબા તો બધા ગયા, મજા આવી ગઈ ગરબા ગાવાની પલળીને. હું તો 4 વાગે એટલે ઘરે આવતી રહી, કેમ કે પછી આપણે તો સવારમાં ઉઠવાનું હોય, બધું કામ હોય, એટલે આપણે તો 4 વાગે ઘરે આવતા રહ્યા. પતુભાઈ અત્યારમાં 5 વાગે આવ્યા છે. તો જોઈ લો, આપણે તો ચાદર નાખી દીધી છે કપડા ઉપર. તો ચલો આપણે હવે દાળ મૂકીએ, દાળ ભાત બનાવીએ. આજે તો રવિવાર છે તો કોઈ હલવાણા હે નહીં, તો આપણે દાળ ભાત એકલો બનાવીએ અત્યારે. તો આપણે કુકર લઈ લીધું છે. આપણે સિંગ પણ લઈ લીધું છે.
હવે દાળ લઈ લઈએ. જોઈ લો, આપણે દાળ પણ લઈ લીધી છે. આપણે કુકર તો મૂકી દીધું દાળનું, પણ ગેસ અત્યારે નહીં ચાલુ કરું, પછી કરું. થોડી વાર રહીને ચોખા લઈ લો ભાતના. આપણે ચોખા તો લઈ લીધા ભાત માટે. તો આપણે કુકર તો મૂકી દીધું છે, પણ હજુ ગેસ સળગાયો નથી, કેમ કે થોડીક વાર દાળ પલળવા દો, પછી ગેસ સળગાવીને ભાત મેલું એટલે એકવાર ભાત થશે, એકવાર દાળ થશે. પણ આપણે કામ કચરા પોતું કરવાનું છે તો પછી કરીએ. અને બહાર કપડાં સુકવવાના છે, મૂકી દીધા છે.
આજે તો કામકાજ થોડું ઘણું આવું ઘણું કર્યું છે, શું કરીએ? કોઈ દશામાં 10 વાગ્યામાં વરાઈ દીધા, કેમ કે કોઈ કે વીસુડો બેસે તો વીસુડો બેસે તો દશામાના શર્ટનું ના વરાવાય, તો કોઈ એમ કરીને 10 વાગ્યામાં દશામાન વરાયા, કોઈ 11 વાગે વરાયા, કોઈ 12 વાગે વરાયા, અને પતુભાઈને તો 5 વાગે વરાઈને આવ્યા. અત્યારમાં એ અમારા બાજુમાં બહેનીએ લીધું હતું થોડું. તમે બધા આખી રાતના ત્યાં જ હતા, બધા ગરબા ગાતા હતા અને બધું સ્પીકર મૂક્યા હતા મોટા મોટા. તો ચાલુ વરસાદમાં ગરબા તો ગઈ લીધા થોડા ઘણા મસ્ત મજાના, પણ ત્યાં વરસાદ ચાલુ હતો એટલે આપણે મોબાઈલ લઈ નતા ગયા બ્લોગ બનાવવા માટે. તો મારા તો આવું ને આવું યાદી આવે છે મિત્રો. અને આ મિત્રો 9 તારીખે રક્ષાબંધન છે, તો આજે તો લગભગ ત્રીજી થઈ હશે તારીખ તો મને યાદ નથી અત્યારે મેં. એટલે 9 તારીખે રક્ષાબંધન છે. એમાંય બધા એવું કહે છે કે કોઈ કે 2 વાગ્યા પછી મુહૂર્ત છે, કોઈ કે 9 વાગ્યા પછીનું મુહૂર્ત છે. એવું આપણને તો કંઈ ખબર નથી. જેટલા વાગે હોય એટલા વાગે બધી ભાઈઓ બહેનો ભાઈઓની રક્ષા માટે રાખડી બાંધવા જજો મિત્રો. તો હું તપેલી વસ્તુ લેતા આવું બહારથી, ત્યારે કે તમે બ્લોકમાં જોડાયા રહો, કારણ કે ભાસ મેળવીએ આપણે. આપણે તપેલી લઈને તો આવતા રહેશે, ચોખા થોડાક લઈ લઈશું પાછા.
તો આપણે ભાત તો મૂકી દીધા, હવે મેં નાખી દઈએ મીઠું. તો આપણે તો મીઠું નાખ્યા પછી કોઈ દિવસે પાણી બધા બધા કરી લે, હું તો કોઈ દિવસ નાખતી નથી, આશરે જ નાખી દઉં. જે થવું હોય થાય, ખારું કે મોરું. તો આપણે તો જો ભાત તો મૂકી દીધો છે મિત્રો. તો કાં તો પછી મૂકીએ, આપણે અત્યારે તો નહીં મૂકવાનું દાળનું, બરાબર. તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો ચાલો મિત્રો, મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, શેર કરો, સપોર્ટ કરો, લાઈક કરો. અને જો ચેનલ પર નવા જ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. અને આ દ્વારકાવાળા માટે એક લાઈક કરી દેજો મારા ભાઈઓ બહેનો.
તો ચલો બધા ભાઈ બહેનોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો ચલો આપણે 30 મિનિટ પૂરું થાય એટલે આપણે બંધ કરી દઈએ. તો આ ગાય તો હું બીજ ભરવા ગઈ હતી ને ત્યારે લઈને આવી હતી, રામા રામા પીરેથી. મને ગમી ગઈ હતી, બહુ મસ્ત નાની નાની ગાય હતી ને તો આપણે લઈ લીધી હતી. મસ્ત મજાની જો વાછડી સંગાત. અને બાજુમાં મારો કાનો બેઠો છે ગાય ચારવા. આપણે એના કાના માટે મસ્ત નાની નાની ગાય લાઈન બેસાડી દીધી છે. અને આ બી લાઇટિંગ જ છે, પણ આમાં કેમ થતું નથી કશું લાઇટિંગ. આમાં સેલ પૂરા થઈ ગયા છે. આ લાઇટિંગ જ છે બધું. આ હું ત્યાંથી જ લઈને હતી. પછી બે ઢીંગલીઓ પણ લાવી હતી. ઢીંગલીઓ તો આપણે તૂટી ગઈ એટલે નાખી દીધી છે. તો ચલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. આપણે તો ભાત મૂકી દીધો, દાળ પલાળી દીધી. બરાબર. આપણે હલતા ફરતા 15 મિનિટ પૂરી કરી દઈએ, પછી વિડીયોને એન્ડ આપી દઈએ. તો અહીંયા પાવર જેક છે, તો આપણે એમાં મૂકી દઈએ. અહીંયા ચશ્માનું ચોખ્ખું છે, અહીંયા પણ અહીંયા મૂકી દઈએ. કુરકુરિયા મને બહુ ભાવે એટલે કુરકુરિયા લઈને આવે તમારા જીતુભાઈ મારા માટે. તો હું પાણીની બોટલો લેતા આવું મિત્રો, મેલવા ફ્રીજમાં મૂકી દઉં.
તો ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. Bye bye. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.